મારું નામ છે ભાવે સ્ટાર આજે સુરત પોલીસ કમિશનર સાહેબ રજૂઆત કરવામાં આવે કે પાંચ બે બે હજાર પચીસના રોજ વરિયાવ ખાતે કેદાર કેદારવેગર નામનો જે બે વર્ષનો બાળક છે સુરત મહાનગરપાલિકાની ઘોર બેદરકારી છે ગટરનું ઢાંકણું ખુલ્લું હતું અને એની અંદર બાળક પડે છે એનું ચોવીસ કલાક બાદ એનું મૃતદેહ મળે છે એ બાબતે સુરત મહાનગરપાલિકાના રાંદેર જોરના જે તે જવાબદાર અધિકારીઓ હોય કે પછી કાર્યપાલક ઇજનેર હોય ડેપ્યુટી ઇજનેર હોય જુનિયર ઇજનેર હોય સુપરવાઇઝર હોય એ એફઆઈઆરની અંદર એના નામનો ઉલ્લેખ કરવામાં આવે એની જવાબદારી નક્કી કરવામાં આવે અને વરસાદી પાણીની જે ગટર હતી એની અંદર કઈ રીતે શહેરનું જે ગટર આવે એનું કઈ રીતે ભૂતિયા જોડાણ થયું એની એક રચના કરવામાં આવે કારણ કે આ ગટરની અંદર જે ભૂતિયા જોડાણ છે એમાં પણ એક મોટો ભ્રષ્ટાચાર હોય એવું અમને પ્રતીત થાય છે તો આ બાબતે સુરત પોલીસ કમિશનર સાહેબ શ્રીને આજે અમે રજૂઆત કરવા આવેલા હતા કેદાર વેગર નામના જે બાળક છે એના કેસની અંદર સરકાર પણ કાઇ પણ કાચું ન કાપે અને જવાબદાર અધિકારી વિરુદ્ધ હજી સુધી માત્રને માત્ર નોટિસો જ અપાય છે તો ક્યારેક કાર્યવાહી કરશે અને ક્યારેક આરોપીઓની ધરપકડ કરશે એ આજે અમે પોલીસ કમિશનર સાહેબ પાસે રજૂઆત લઈને આવ્યા છે જલ્દીમાં જલ્દી કાર્યવાહી થાય આવનારા દિવસોની અંદર અમારે પાછું રોડ ઉપર ન આવવું પડે એનું પણ તંત્ર ધ્યાન રાખવું